વિસાવદર માલધારીઓ દ્વારા ગૌચરને લઈને આત્મવિલોપનની વહીવટી તંત્રને ચીમકી આપવામાં આવી.
નામ શું તમારું ભાઈ?
ના ભાઈ,
તમે આત્મવિલોપનની ચીમકી શા માટે આપી છે?
બસ આ ગૌસર માટે જ આપી છે.
પ્રશ્ન શું છે તમારો?
પ્રશ્ન એ છે કે બે હજાર આઠ સુધીથી અમે રજૂઆત કરી છે, પણ તોય આ લોકોએ કોઈ ધ્યાન દેતું નથી. પછી ગાયું પૂરી હતી એક વખત આપણે મામલતદારમાં, તો એ લોકોએ ધ્યાન નથી દીધી. ને બધાને કીધું હતું કે અમારા ગૌસરા મારી લેશે અંદર, તોય ધ્યાન દેતું નથી. પછી એ માટે જ અમે આજે ગાયું પૂરી હતી, તોય ધ્યાન નથી દેતા. ગાયો હાટુથી એટલે મેં આ રજૂ આત્મહત્યા કરી છે. અને નહીં છૂટું થાય તો આત્મહત્યા જ કરશું.
મેરામભાઈ લાખાભાઈ મેવાડા.
તમે મામલતદારમાં શેની અરજી દીધી છે?
મામલતદાર આ ગૌસર નહીં, ગૌસર હાટુથી અમે ગયા હતા. પ્રાંતને એને એવું કીધું કે આ ચૂંટણી પછી અમે ખાલી કરી દેવું. એ કોઈ ખાલી કરવા આવ્યા જ નથી, ખા હદ નિશાન નાખ્યા જ નથી. અને ઉત્તર દીધા કરે છે કે ભાઈ આજ આવીશું, કાલે આવીશું. બિહારવાળાએ માપીને વયા ગયા છે, એ કમ્પ્લીટ છે, પણ આ કોઈ આ પ્રાંતનો ઢીલ છે બધી, એ જ ગયા એટલે તરત આગળ આવી જાય એમ છે.
હવે આ પ્રશ્ન તમારો કે દિવસનો ચાલે છે?
આ બે હજાર આઠ વાતનું ચાલુ છે.
તમે કેટલી વાર આવા કાગળો દીધા છે?
આવા કાગળો અમે અનેક વાર દઈ લીધા અને ચાર વાર તો અમે ઢોર પૂર્યા છે, છતાં કાંઈ જવાબ નથી દેતા.
માલઢોર પૂર્યા હતા ત્યારે તમને શું કહેવામાં આવ્યું હતું?
ત્યારે અમને દોઢ મહિનાનું કીધું કે દોઢ મહિનામાં ખાલી કરી દેવું, હદ નિશાન નાખી દેવું, પણ કોઈ વસ્તુ કાંઈ કરી નથી.
આમાં કોઈ રાજકીય માણસોએ તમને સપોર્ટ કરેલો?
નહીં, રાજકીય માણસનો આમાં પ્રેશર હોય એવું લાગે કે ભાઈ આ કોઈ કામ નથી કરતા, બાકી અમને કોઈ રાજકીય સપોર્ટ કરતાય નથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.